ચૂંટણી કામગીરીમાં રોકાયેલા અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ કર્મચારીઓ તથા હોમગાર્ડ જવાનોનું પોસ્ટલ બેલેટથી મતદાન યોજાયું હતું. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત ભાવનગર લોકસભા બેઠક પર 7મી મેના રોજ મતદાન યોજાનાર હોય, ચૂંટણી કામગીરીમાં રોકાયેલા અધિકારીઓ, કર્મચારીઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે ભાવનગર જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા પોસ્ટલ બેલેટથી મતદાન યોજાયું હતું. ભાવનગરની બીએન વિરાણી સ્કૂલ ખાતે પોસ્ટલ બેલેટ મતદાન માટેનું કેન્દ્ર ઊભું કરાયું હોય, જ્યાં જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર આર.કે. મહેતા, નિવાસી અધિક કલેક્ટર એન.ડી. ગોવાણી સહિત ચૂંટણી સાથે સંકળાયેલા અધિકારીઓ, કર્મચારીઓએ પોસ્ટલ બેલેટથી મતદાન કરી લોકશાહીની પવિત્ર ફરજ નિભાવી હતી.
છે, પરંતુ અમારા જેવા જે ચૂંટણી ફરજ ઉપરના અધિકારી કર્મચારીઓ છે એના માટે જે લોકો બીજે નોંધાયેલા છે મતદાર તરીકે, એ લોકોને પોસ્ટલ બેલેટથી નોંધાવવાનું એક અધિકાર ચૂંટણી પંચે આપેલો છે. એ મુજબ મેં મારો પોસ્ટલ બેલેટથી આજે વોટ રેકોર્ડ કરેલો છે અને આજે અહીંયા મતપેટીમાં નાખેલો છે. હવે સંબંધિત વિસ્તારના ચૂંટણી અધિકારીની પાસે આ હવે એક સ્ટેટ લેવલનો એક્સચેન્જ મેળો થશે, જે મારી જેમ અનેક લોકો આ રીતના પોસ્ટલ બેલેટથી મતદાન કરવાના છે. એ તમામ મિત્રોના વોટ જે અહીંયા અમે લોકો પોસ્ટલ બેલેટથી વોટ કાસ્ટ કરેલા છે એ સંબંધિત ચૂંટણી અધિકારીને પાસે મોકલવામાં આવશે. ઘણા બધા આપણા ભાવનગર પીસીના પણ હશે તો એ અમારી પાસે આવશે અને બાકી અમે બીજા જે તે જિલ્લાના જે ચૂંટણી અધિકારી છે એમને મોકલશું.